રાજકોટના કેશવી ટૂર્સના પેકેજમાં ઉનાળાના વેકેશનમાં કાશ્મીર અને રાજસ્થાન ફરવા ગયેલા મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. ટૂર ઓપરેટરની અવ્યવસ્થાને કારણે રાજકોટથી રાજસ્થાન ગયેલા રાજકોટના મુસાફરોને જોધપુરના 48 ડિગ્રીના ગરમીમાં શેકાવાનો વારો આવ્યો. વ્યક્તિ દીઠ એસી બસ સહિતની સુવિધાની નામે 26,000 જેટલી રકમ ઉઘરાવી ખખડધજ બસ મોકલી હતી, જેમાં એસી પણ કામ કરતું ન હતું અને રાજસ્થાનની 48 ડિગ્રી ગરમીમાં બસ અધવચ્ચે બંધ પડી જતા ફરવા ગયેલા રાજકોટના મુસાફરોને ધક્કા મારવાની ફરજ પડી.
ગાડી ભાઈ ઓર્ગેનાઇઝર ચેક કરી લેવી પડે, શું કેવું લઈને આવો.
આ લોકો જોધપુરની અંદર 48 ડિગ્રીમાં આ લોકો હેરાન થાય છે. કેશવી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સની ગાડી છે, કાશ્મીરના પ્રવાસે નીકળી છે. આ એમના મેનેજર અને વહીવટતંત્ર કોઈ જવાબ નથી દેતા. આ 50 લોકો આ રીતે હેરાન થાય છે. જુઓ આપ.
કેરવી કંપની, કેરવી ટ્રાવેલ.
Keshvi Tours and Travels, Keshvi Tours and Travels, Rajkot, Jaypalsinhji તોમરની આ બસ વ્યવસ્થા છે, કેશવી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ.
કોઈ જવું નહીં.
તો મારી વિનંતી છે ઓલ રાજકોટવાસીઓને કે કેશવી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સમાં સફર ન કરે.